હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો, કેડો હાલ હે, કસા કાય? Welcome to my YouTube channel Morning with કેપીમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને અત્યારે વાગ્યા છે સવા અગિયાર. પેલી બધી કેસેટો સૂતી છે, એટલે મને એમ થયું કે ભાઈ ચલો ઉઠાડવા છે નહીં, આપણે આપણે જતા રહીએ દુકાને, બરાબર છે. એટલે મેં કીધું આપણે ભાગીશું, હવે દુકાન જઈને પછી ચા વા પીશું શાંતિથી. એવી ગણતરી મારીને ભાઈ અબ નિકલ પડે હમ જાએંગે દુકાન કી ઓર. ઓર જોઈએ છે આજનો દિવસ આપણો કઈ બાજુ જાય છે, કેવી રીતે જાય છે, શું છે આજના દિવસનો પ્લાનિંગ આપણો, મને પોતાને નહીં ખબર, તમને હું કઈ રીતે કહું? હે, શું કેવું? રેડી? મે me and my Dhanno, let's go to our shop. તમે પણ અમારી શોપ પર આવીને વિઝિટ કરી શકો છો અને એકદમ ડિફરન્ટ ક્લોથિંગ પોતાની સ્ટાઇલને ચેન્જ કરી શકો છો અમારી સાથે. અમે હું પોતે સજેસ્ટ કરું છું ખાસા લોકોને કે ભાઈ તમે આ રીતના ક્લોથ્સ પહેરો, તમારા પર આ રીતની વસ્તુ સારું લાગશે, કેમ કે હું હમણાંનો જ દુકાને બેસું છું, રાઈટ? સો let's go, જોઈએ આજનો દિવસ કઈ રીતે અને ક્યાં જાય છે. બને રહેના હમારે બ્લોગ મેં હમારે સાથ. બહુ દિવસ પછી આજે સેટિંગ આવ્યું છે વીડિયો શૂટ કરવા જવાનું, એટલે હું આવ્યો છું અહીંયા શુભમને લેવા માટે. હવે ક્યાં છે એના એ ડખા હોય છે, ઓફિસે બેઠો છે ક્યાંક, એટલે હવે એનું લેવા તો આવ્યો છું. હજુ કે હા ઉતરે જો, હે દેખો ધીરા ધીરા સુલતાન, દેખો દેખો શું જો જો દેખો આ જાય જોયો વચ્ચે. એટલે હવે એને લઈને પછી હું જઈશ શૂટમાં ને કંઈક વીડિયો વીડિયો વ્યવસ્થિત શૂટ કરતા આવીએ ને અમે બે ભેગા થઈને, બરાબર છે. સુલતાન આવે છે, જોવે છે, ગોતે છે કે ક્યાં જાઉં. હા હા સુલતાન જો જો ખાલી હવે, અરે માં વાળી જો ભાઈ, આ સ્ટ્રિંગ તો પીતો જ હોય અને બીજો કોઈ ધંધો છે નહીં. આય ને ભાઈ આય, જોયા વગર જે કરતો હોય એ કરને. સ્ટ્રિંગ પીવે અત્યારે અત્યારમાં. એકચ્યુઅલી સ્ટ્રિંગ વગર અમને ન ભાવે એમ કે, એકચ્યુઅલી સ્ટ્રિંગ વગર અમને ન ભાવે કે.
હે, ઠીક, હવે બધું
હો
તો જોઈએ ને યાર, એનર્જી મળે.
તું તારી એનર્જી. સો બહુ ટાઈમ પછી અમે જઈએ છીએ અત્યારે વીડિયો શૂટ કરવા માટે. ડાયરેક્ટ કયા મુહૂર્તમાં એણે હાય પાડી દીધી, કહી દીધું કે હા હું જ છું, એના એની વાત છે.
સો હમ લોગ શૂટ વૂટ કરકે આ ગયે ભાઈ, ઘેર આવી ગયા. ઘેર નહીં આલા, ઘર જ યાદ આવી છે. દુકાન આવી ગયા છે પાછા. હવે એડિટિંગ કરશું, બધું ડેટા નખાઈ ગયો છે અંદર, પણ એના પહેલાં લાગી છે ભૂખ મને ને સુપાને, એટલે મેં મંગાવી લીધી છે અમે ગાર્લિક બ્રેડ. હવે શાંતિથી બે બેસીને એક બ્રેડ ખાશું. પેલા ડોબાને કોક લીધી હતી, તો કોક ત્યાં ત્યાં ભૂલીને આવ્યો. આ ત્યાં ગુડ ગોબર છે, હું કેવું ને મને એમ થઈ જાય ખાસી વખત. એ જે છે એ બધું આવું ધીમે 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 ચાલ્યા રાખે છે. તો ભૂખ લાગી જાય, હવે ખાઈ લઈએ પહેલાં, પછી બીજી બધી વાત કરીએ આગળ. આ માણસ એટલો ભાવ ખાય, એટલો ભાવ ખાય ને કે આટલો તો લપડું ઉન્નતિ નહીં મનાવતો. બોલ, એટલો મારે તને મનાવવાનો કે મારો વિડીયો એડિટ કરી આલે એમ. આ એક પ્લાનિંગ છે, પ્લાનિંગ વાંચી રહ્યો છે સુભો. સુભા તારીખ સહિત આમ કેવું રેડી પ્લાનિંગ નહીં બનાવી મેં, કિલોમીટર બિલોમીટર બધું કાઢીને.
આ આ ઓલા ભાઈને પૂછીને લખ્યું છે બધું?
કયા ભાઈને પૂછ્યું નહીં ભાઈને, પણ મેં તારીખો રેન્ડમ લખીને તોય
ઓલા ભાઈને તું કહેતો હતો. તારીખ તારીખની વાત નહીં, હા, સ્થળ, પ્લેસ.
હું ફરીને આવેલો છું ભાઈ. બધું બધું મેં જોયેલું છે.
એટલે જ મને તારા ઉપર ભરોસો નહીં, એટલે જ મેં પૂછ્યું, ઓલા ભાઈને પૂછીને લખ્યું એ બરાબર છે.
કેમ? એટલે મેં અહીંયા મેપમાં જોયા બધા કિલોમીટર.
આપણે એક સ્થળ છે યાર, મને નામ નથી યાદ આવતું, ત્યાં જવાનું છે, છેક બહુ ઉપર છે એમ, ત્યાં જવાનું છે,
હા, સાનું સ્થળ. હા, જઈએ.
ત્યાં રહેવાનું.
Now it's editing time. Shubham Gorasiya, Jackson photography editing કરી રહ્યા છે મારા વિડીયોનું. હમણાં કાલે વિડીયો આવી જશે. ખતરનાક શૂટ કરીને આવ્યા છે આજે અમે. સો વાગી ગયા છે ઓલમોસ્ટ પોણા બાર ને હમણાં દુકાન બંધ કરીને હું જઈ રહ્યો છું ઘર બાજુ. પણ ઘર બાજુ જતાની પહેલાંની એક વાત છે કે બહુ જ સરસ મજાના આજે વિડીયો બનાવ્યા છે. Long time after long time, એટલે ઓલમોસ્ટ બે અઢી મહિના કહી શકું તમને કે બે અઢી મહિના પછી મેં ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવવાની પહેલ કરી છે એવું કહી શકો. કેમ કે યુટ્યુબના વ્લોગ તો ચલો આવતા જ હતા, એમાં કોઈ પેલું એ નહોતું, પણ ઇન્સ્ટામાં વિડીયો મારા નહોતા શૂટ થતા, હું નહોતા બનાવી શકતો. કેમ કે પ્રોપર વિડીયો બને તો જ મૂકવાની મજા આવે, બાકી વિડીયો મૂકવાની મજા પણ આવતી નહોતી, એટલે હું બધા વિડીયોને મૂકતો ન હતો. સો ફાઇનલી આજે બહુ જ ગજબ વિડીયો શૂટ કર્યા છે અને આવતીકાલે મોર્નિંગની અંદર જ્યારે આ વ્લોગ અપલોડ થશે એના વિધિન વન અવરની અંદર મે બી હું જેટલા વાગે ઉઠીશ, ઇન શોર્ટ કહેવાનો મતલબ સમજો ને તમે, એટલા વાગે એ વિડીયો ઇન્સ્ટાગ્રામની અંદર આવી જશે. સો બહુ બધો પ્રેમ બતાવવાનો છે આ વખતે. યુટ્યુબવાળા મારે એટલું જોવું છે કે કેટલા યુટ્યુબની મારી ફેમિલી છે એ લોકો મારા ઇન્સ્ટાના રીલ્સની અંદર જઈને કમેન્ટ કરે છે. મારો કાલની રીલ્સની અંદર કેટલા લોકો જઈને કમેન્ટ કરે છે મારે જોવું છે. બહુ જ બધી કમેન્ટ આવે અને તમારો પ્રેમ તમે ત્યાં બતાવો એવી હું આશા રાખું છું. હજુ જમવાનું બાકી છે, પણ એક મહેમાન રસ્તામાં મને મળવાના છે. હું તમને બતાવું કે કોણ મળવાનું છે. ઓલમોસ્ટ હું પહોંચવા આવ્યો છું એ જગ્યા ઉપર, એટલે હું તમને બતાવીશ કે આપણને મળવાનું અહીંયા રસ્તામાં કોણ છે. ઓકે, સો ઓલમોસ્ટ આપણે પહોંચવા તો આવી ગયા છીએ. એ ભાઈ આવી ગયા છે કે નહીં આવે એ જસ્ટ હવે આપણે જોવાનું બાકી છે. ઓકે, મિત્ર આપણો ઘાયલ આવ્યો છે ભાઈ. બધાને કીધું, મેં કીધું એક મહેમાન આવ્યા છે અમારા, એટલે ઘાયલ આવ્યો છે. રસ્તામાં મળ્યા છીએ, જો કે હમણાં જાય છે. હું આવી ગયો છું ઘેર.
હમ.
देखो मैं आ गया, देखो मैं आ गया, देखो अपनी चार आंखों से मैं आ गया.
દેખે દેખેલા જ છે, રાડું નાખ મગજ.
ઓય,
કિશન, આ ઢોસો મારો બગડી જશે.
એ જગ્યા રહી જો, આયે પતલું પતલું ખવડાવે છે આયે.
એટલે તારે ઝાડુ ખાવું છે?
ના, એમ નહીં, બા ગેપ રહી ગઈ ને એમ.
લોકોને પતલા ઢોસા ખાવા હોય, તને પતલા આપે.
I want soft dosa, soft paper, okay?
તું પૈસા આપીને ઊંધો નહીં વળતો તો ઓર્ડર કરે છે, બરોબર? ચલો, ગેટ લોસ્ટ.
ઓ ભાઈ, હું
જે મળે ખાઈ લેવાનું, બાકી આનાથી જોડાઈ જઈશ.
એ બધી વાતો નહીં કરો. ખાવા નહીં ખા મળતું તને? ડાચા ભરું છું, ખબર નહીં પડતી?
એ હું ડાચા પર
તો આ તો ગરમ હશે
નહીં, એ હું મારા બ્લોગમાં લેવાનું છે. હું બનાવીશ તને નથી ખબર.
એવું છે એમ.
ગેસ કરવા માંડ તું ખાલી ખાલી.
આ સંભાર બનાવ્યો ને જોડે
હમ.
સંભારો કે પેલું ડ્રાયફ્રૂટ બાઉલ બનાવ્યો છે મારા માટે.
સાદા સાદા
I like it, dry fruit bowl and all.
લે, ડ્રાયફ્રૂટ બાઉલ આપે તને કોણ?
ઓ ભાઈ, માપે હો ઉન્નતિજી,
હમ
खाना खा रहे ले हो?
खाने के साथ काम।
खाने के खाई लेने.
अपने को ऐसे सुकून से खाने को किधर मिलते रहे बाबा?
क्या बोला?
अपने को ऐसे सुकून के साथ खाने को किधर मिलता है?
वैसे तूने खाना बहुत अच्छा बनाया है।
Thank you so much. अपन जब अपनी मम्मी के घर जाता है ना, तभी खाने को मिलता है सुकून से।
हाँ, बोले तो बिड़ू।
बोले तो बीड़ू, उस टाइम उतना जलसा होता है ना बीड़ू,
हाँ बिड़ू,
बाकी मत पूछो।
બાકી મત પૂછું, રહેણે દઉં.
रहने दे।
ખા, તારા વિડીયો જોવા મારા બતાવું ભાઈ?
હા.
તું એમ ના કહેતી એ કિશન એ એ.
કાંઈ ને, બીજી વાર પ્રેમ થઈ જાય એમાં હું ને કે જાજુ હોય જ નહીં.
કાલ વિડીયો આવી જશે મારો યુટ્યુબમાં નહીં પણ ઇન્સ્ટાગ્રામમાં.
ના, પણ તોય મને અત્યારે જુઓ, એક્સક્લુઝિવ.
એવું કરું, એક્સક્લુઝિવ સબસ્ક્રિપ્શન લીધેલું છે ને તે
હમ આજીવન ફ્રીમાં મળેલું મને.
આજી આજીવનનું સબસ્ક્રિપ્શન લીધેલું છે ઉન્નતિએ.
હમ કિશન પટેલનું.
ફ્રીમાં થોડું મળેલું છે? ફ્રીમાં મળ્યું તને? કેટલો ખર્ચો કર્યો તો?
બહુ ખર્ચો નહીં, બહુ બધા આંસુ, બહુ બધું દુઃખ, દર્દ, પીડા, બહુ બધું સેક્રિફાઈસીસ પછી મળ્યું છે.
હા ઠીક, ચલે રે વાત પર બતાવી દઉં હેડ તને.
બતાવી દે.
બધા મહેમાન આવ્યા છે ભાઈ આરામ પર, બબલુભાઈ ને બધા બેઠા છે.
મારો પાર્ટનર, જૂનો પાર્ટનર.
સામળદાસ તારો જૂનો પાર્ટનર ને,
હા હા, રહ્યો ને પાર્ટનર, એનો નવો પાર્ટનર આવ્યો, મારા જૂના પાર્ટનરને લઈ ગયો.
તારા જૂના પાર્ટનરને લઈ ગયો.
આ નવો પાર્ટનર એનો.
ભાણો લઈ ગયો હે ને, દૂર દૂર કરી નાખ્યા ને, જતો રહે જા.
દૂર દૂર કરી નાખ્યા. તું દૂર જતો રે, અમે થોડી દૂર.
હે, એ દૂર જતો રહે ને ભાઈ. સો આજનો દિવસ આવો પત્યો ભાઈ. Bye bye, good night. Do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ.